નિર્દોષ પ્રવાસીઓની ક્રૂર હત્યાના વિરોધમાં સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા મૃતકો માટે કેન્ડલ માર્ચ યોજી શ્રદ્ધાંજલિ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. જમ્મુ કાશ્મીરના પહલગામમાં નિર્દોષ પ્રવાસીઓની ક્રૂર હત્યાના વિરોધમાં સુરત શહેર કોંગ્રેસે ગુરુવારે સાંજે કેન્ડલ માર્ચ અને શ્રદ્ધાંજલિ સભાનું આયોજન કર્યું હતું. આ કાર્યક્રમ દિલ્હી ગેટથી શરૂ થયો હતો અને સુરત રેલવે સ્ટેશન પર સરદાર પટેલ સાહેબની પ્રતિમા સુધી આયોજિત થયો હતો, જ્યાં મૌન પાળી શોક વ્યક્ત કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં સુરત શહેર કોંગ્રેસના પ્રમુખ ધનસુખ રાજપૂત, કદીર પીરઝાદા, હરીશ સૂર્યવંશી સહિતના લોકો જોડાયા હતા. કોંગ્રેસના નેતાઓએ આ હુમલાની કડક નિંદા કરી અને કહ્યું કે પહલગામમાં આતંકવાદીઓએ જે ક્રૂરતાથી નિર્દોષ લોકોની હત્યા કરી છે તેણે સમગ્ર દેશને હચમચાવી નાખ્યો છે. તેમણે કેન્દ્ર સરકાર પાસે માંગ કરી કે આવા કૃત્યો સામે કડક કાર્યવાહી કરવામાં આવે અને સુરક્ષા વ્યવસ્થા વધુ મજબૂત બનાવવામાં આવે, જેથી કરી ભવિષ્યમાં આવી ઘટનાઓ ફરી ન બને.
આજરોજ સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા પહેલગામમાં જે આતંકવાદીઓએ નિર્દોષ ભારત દેશના નાગરિકો પર જે અકૃત્ય કર્યું છે અને ગોળીબારથી એમના મૃત્યુ થયા, એવા છવ્વીસ જેટલા માણસોનું મોત થયું છે અને કેટલાક ઘાયલ થયા છે, તેને મૃતકને આત્માને શાંતિ મળે, એમના પરિજનો પર આવેલી આફતને ભગવાન એમને સહન કરવાની શક્તિ આપે અને જે ઘાયલો છે તે વહેલા સાજા થઈ જાય એવી પ્રાર્થના કરવા માટે અમે આજે કેન્ડલ માર્ચ કરીને એમને શ્રદ્ધાંજલિ આપીએ છીએ. આખો દેશ આ આતંકવાદને વખોડે છે અને આખો દેશ આપણા જે મૃતક લોકોની સાથે છે એવી અમારી કોંગ્રેસની લાગણી છે, એ જ અમારી શ્રદ્ધાંજલિ છે.
Bureau report, S twenty four news, Surat.